કેમ છો બધા? શિયાળો આવે ને એટલે લીલી તુવેરની સિઝન ફૂલ ફોર્મમાં હોય છે અને શિયાળામાં આપણે બીજું કંઈ ન બનાવીએ પણ લીલી તુવેરની એટલે કે લીલવાની કચોરી બનાવતા જ હોઈએ છે. તો ફ્રેશ લીલી તુવેર સરસ આપણને અત્યારે મળતી હોય અને ઇવન આપણે લગ્ન પ્રસંગમાં પણ ફરસાણ તરીકે ઘણી જગ્યાએ લીલવાની કચોરી મળતી હોય છે. તો આજે આપણે વગર મેંદે લીલવાની કચોરી બનાવશું. તો એના માટે મેં એક કપ છે ને ઘઉંનો લોટ લીધો છે. સામે અડધો કપ હું ચોખાનો લોટ લઉં છું. તો જે મેંદો બાઇન્ડિંગ આપે ને એ જ તમને ચોખાનો લોટ બાઇન્ડિંગ આપશે. એની જગ્યાએ તમારે કદાચ ચોખાનો લોટ ન હોય તો તમે રવો પણ લઈ શકો. હવે એની અંદર આપણે થોડુંક મીઠું નાખશું. મીઠું ટેસ્ટ પ્રમાણે, બહુ ઓવર નહીં નાખી. હવે મેઇન વસ્તુ છે કે આમાં મોણ આમાં મોણ છે ને ઘીનું નાખવામાં આવે છે, તેલનું મોણ ન નાખતા તો બજાર જેવી એકદમ ક્રિસ્પી કચોરી થશે. એટલે આપણે આને આમાં આપણે થીનું મેં અત્યારે એક મોટી ચમચી ઘી લીધું છે. જો તમારે પીગળેલું ઘી હોય તો બે ચમચી ઘી લેવાનું. અને પહેલાં આ બધી વસ્તુને છે ને તેલ, સોરી, ઘી અને બધી મીઠું અને સરસ લોટને સરસ આવી રીતે હલાવી લેવાનું અને સરસ આવી રીતે એકદમ સરસ રવો રવો જેવો થઈ જાય ને એવું આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું. જો આપણે સરસ છે ને આપણે ઘીનું સરસ મોણ દઈ દીધું છે. અને ઘણાને એમ થાય કે લોટ બાંધવાની માં શું આમાં છે, પણ લોટ બાંધવાની પણ એક કળા છે. જો આવી રીતે એકદમ સરસ રવો રવો થઈ જાય ને, હવે આનો લોટ કઠણ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. એટલે બહુ એકદમ વણી ન શકાય એટલો કઠણ નહીં, પણ આપણે જે તળવા માટેની આપણે જે પૂરી બનાવતા હોય ને એ આપણે કેવો બાંધીએ સેજ કઠણ એવો લોટ બાંધવાનો. જો ઢીલો લોટ બંધાઈ જશે ને તો એ લીલવાની કચોરી છે ને લોંગ ટાઈમ સુધી તમારી સોફ્ટ ન રહે, પણ એ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવાનું. કચોરી બનાવવી બહુ જ ઇઝી છે, પણ તમે એમાં જો નાની નાની વસ્તુનું ધ્યાન રાખશો ને તો તમારી કચોરી સરસ થશે. તો થોડું થોડું પાણી લઈ અને મીડિયમ આપણે બહુ ઢીલો પણ બિલકુલ નહીં, પણ એકદમ હાર્ડ પણ નહીં, એવો મીડિયમ આપણે બાંધવાનો છે લોટ. જો આપણે સરસ એકદમ છે ને હાર્ડ નથી બાંધવાનો અને એકદમ સોફ્ટ પણ નથી બાંધવાનો, એવી રીતે આપણે લોટ બાંધી દીધો છે. અને હવે એની ઉપર આવી રીતે તેલનું મોણ લઈ અને એને સરસ કૂણવવાનું છે. જેમ કૂણવશો ને એટલે એમાંથી ગ્લુટન સરસ રિલીઝ થાય અને તમારી છે ને કચોરી એકદમ ખસ્તા થાય, એટલે કૂણવવું પણ જરૂરી છે. હવે આને કૂણવીને મિનિમમ પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે કચોરીનું સ્ટફિંગ કરશું. હવે સ્ટફિંગ બનાવવા માટે આપણે એક મિક્સિંગનું જાર લીધું છે. હવે એની અંદર લીલવાની કચોરીમાં લાલ મરચું નથી નાખવામાં આવતું, એટલે તીખાશ છે ને આપણે લીલા મરચાંની જ લેવાની હોય છે. અને આગળ બીજું થોડીક વસ્તુ આવશે, એટલે આમાં જે લીલવાની કચોરીનો જે ટેસ્ટ હોય ને એમાં નાખવાના મસાલા ઉપર એ મસાલો આગળ પડતો કરવાનો. તો ત્રણ તીખા મરચાં લીધા છે, તમે તમારી તીખાશ પ્રમાણે. એક નાનકડો ઇંચ આદુનો ટુકડો લીધો છે, પહેલે એ નાખી દઈએ. અને આપણે જે આ લીલી તુવેર આપણે લીધી છે એ આપણે બધું નાખી દઈએ આની અંદર. અને આને છે ને પલ્સ મોડ ઉપર આપણે એને ફેરવવાનું છે, એટલે કે આપણે એને એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, એને દરદરું પીસવાનું છે. એટલે ઓન ઓફ ઓન ઓફ કરી અને એને દરદરું પીસવાનું છે. કચોરીના સ્ટફિંગ માટે આપણે અહીં એક પેન લીધું છે, પેન ચાલુ કરી દઈશું અને આપણે એમાં એક મોટો ચમચો જેવું તેલ લેશું. તેલને સહેજ ગરમ થાય એટલે એની અંદર થોડું જીરું નાખશું. જીરુંને આપણે સરસ કકડવા દેશું. હવે આ કચોરી આપણે છે ને એકદમ બજાર જેવી થાય એવી આપણે પ્રયત્ન કરશું અને ઘણા એવી નાની મોટી ટિપ્સ પણ આપીશ, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. એટલે ઘણાને કચોરીના સ્ટફિંગમાં બાઇન્ડિંગ નથી આવતી, એ પણ તકલીફ થાય છે. જો એવી તકલીફ થતી હોય તો એ પણ આગળ જણાવશું, તો કેવી રીતે આગળ વધશે આપણે રેસીપીમાં બતાવીશ એ પ્રમાણે. એના માટે વિડીયો એન્ડ સુધી જોવો પડશે. જો તમે સ્કીપ કર્યા વગર જોશો ને તો તમારું રેસીપી એકદમ પ્રોપર બનશે. હવે એની અંદર સરસ એક મોટી ચમચી તલ નાખવાના છે અને તલ સરસ ક્રેકર થવા માંડે એટલે આપણે જે લીલી તુવેર આપણે આવી રીતે અધકચરી આપણે પીસેલી છે એ નાખી દઈશું બધી. આમાં બધી પોસિબિલિટી હું તમને કહીશ કે કેવી રીતે કરવાનું છે. અને આપણે સરસ હલાવી લેવાનું. બને ત્યાં સુધી જાડા તળિયાવાળું વાસણ અથવા નોનસ્ટિક તમારે પેન લેવું એટલે બહુ ચોટે નહીં. હવે લીલી તુવેરમાં પણ ખુદનો એક મોઇશ્ચર કન્ટેન્ટ હોય છે, એની અંદર થોડુંક વોટર કન્ટેન્ટ હોય. હવે તમને એવું લાગે કે મારે લીલી તુવેર બજારમાં જે મળે ને એકદમ એનો કલર લીલો હોય, તો બે રીતે તમે લીલો કલર જાળવી શકો. કાં તમે એની અંદર ખાવાનો સોડા અત્યારે આમાં નાખો અને તમે કાં તમે એક ચમચી પાણી નાખો અને ખુલ્લું આવી રીતે ચડવા દેવાનું, ઢાંકીને નહીં. જો તમે ઢાંકીને ચડાવો ને એટલે એનો કલર થોડોક લાઇટ, થોડોક યલોઈશ જેવો થઈ જાય. તો તમે ઢાંકીને ન ચડાવો ને તો એમને એમ ચડાવો ને તો પણ સરસ થઈ જાય. હવે એની અંદર અત્યારે આપણે ખાલી મીઠું જ નાખશું, બીજું કશું નથી નાખવાના. મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે નાખશું. અને હવે આને મીડિયમ ટુ સ્લો ફ્લેમની વચ્ચે આપણે એને કૂક કરશું. અને હું અત્યારે ઢાંક્યા વગર કૂક કરું છું અને ખારો પણ નથી નાખતી, કારણ કે મને એવું લાગે છે કે અત્યારે આમાં વોટર કન્ટેન્ટ ઘણું છે, એટલે હું ખારો પણ નથી નાખતી અને પાણી પણ નાખતી. જો તમારા એકદમ બહુ વધારે પડતા ડ્રાય થઈ ગયા હોય ને આ મિશ્રણ આ, તો તમારે છે ને એની અંદર કાં તમારે પાણી એક એક ચમચી પાણી, એનાથી વધારે નહીં, કાં તમે ખાવાનો સોડા નાખી શકો. અને આને મીડિયમ હીટ ઉપર આને બિલકુલ પાંચથી સાત મિનિટ કૂક કરવા દેશો. જો આપણે સરસ તુવેર ચડી ગઈ છે. હવે એની અંદર આપણે મસાલો કરવાનો છે. તો આપણે ટોપરાનું ખમણ, કાજુ અને દ્રાક્ષ એ ત્રણેય આપણે વસ્તુ નાખી દેશું. હવે મારે અત્યારે લીલી તુવેર એકદમ સરસ બાઇન્ડિંગવાળી થઈ ગઈ છે, બિલકુલ ચવળ નથી. હવે ઘણી વખત બધાને એમ થાય જો આ ચવળ નથી, એકદમ સરસ બાઇન્ડિંગ થાય એવી રીતે છે. જો તમને એવું લાગે ને કે તમારી ચવળ જેવી થાય છે તો તમે જ્યારે તમે કૂક કરતા હોય ત્યારે એવું લાગે ને કે ચવળ જેવું થાય છે, તો એકાદ ચમચી જેવું પાણી, અથવા ચવળ નથી થતી પણ ઠંડુ થઈ ગયા પછી એવું લાગે છે કે થોડુંક મોઇશ્ચરની હિસાબે બાઇન્ડિંગ નથી આવતું, તો એક ચમચી ચણાનો લોટ નાખી શકો અથવા ગાંઠિયાનો પણ તમે પાવડર કરીને નાખી શકો. હવે એની અંદર આપણે આમાં મસાલા છે ને એકદમ ચડિયાતા કરવાના છે. એક ચમચી ખાંડ નાખશું અને જે પણ મસાલા કરી એ ચડિયાતા જ કરવાના છે. આપણે એક ચમચી જેટલો, નાની એક ચમચી જે આપણે મસાલાની જે ચમચી આવે ને એ આપણે એક ચમચી જેટલી ગરમ મસાલો નાખવાનો છે. બહુ જ પિંચ ઓફ હળદર નાખવાની છે, બહુ વધારે નથી નાખવાની. ચપટીક એનાથી એટલી જ આપણે ચપટીક આપણે હિંગ નાખશું અને આપણે સરસ હલાવી લેશું. હવે ઘણા લોકો આમાં લસણવાળું પણ બનાવતા હોય છે. હું અત્યારે લસણવાળું નથી બનાવતી. જો તમારે લીલવાની કચોરીમાં ઘણા બધા લીલું લસણ પણ નાખતા હોય છે, તો તમારે લીલું લસણ નાખવું હોય તો આને નીચે ઉતારી પછી નાખવાનું. હવે આપણે ખાંડ નાખી છે ને, એટલે ખાંડ સેજ ઓગળે ને એટલા માટે એકાદ બે સેકન્ડ માટે આપણે એને હલાવીને સરસ કૂક કરી લેશું. મિશ્રણ તૈયાર છે. હવે આ મિશ્રણને આની અંદર નહીં રાખવાનું, એક અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો આપણે હવે એને એક બાઉલમાં કાઢી લીધું છે. નીચે ઉતારી અને લીંબુનો રસ નાખવાનો છે અને ખટાશ ગળાશ આગવી જ નાખવાની છે, જેથી સરસ એકદમ એનો ટેસ્ટ આવે. એટલે લીંબુ નીચે ઉતારી નાખું ને તો સરસ એનો ટેસ્ટ જળવાઈ રહે એટલા માટે. એટલે આપણે એક લીંબુનો રસ નાખેલો છે. સાથે થોડીક કોથમીર ઉપરથી આપણે નાખશું. કોથમીર પણ આવી રીતે ઉપરથી નાખવી, જેથી છે ને એનો કલર અને સરસ જળવાઈ રહે, અરોમા એની સરસ જળવાઈ રહે. અને સેજ નવશેકી હોય ને ત્યારે જ તમારે એના સરસ આવી રીતે ગોળા વાળી લેવાના. અને જો આ ટાઈમે એવું લાગે ને કે બાઇન્ડિંગ નથી થતું, તો તમારે જેમ મેં કીધું એક ચમચી ચણાનો લોટ અથવા ગાંઠિયાનો તમે પાવડર કોઈ પણ તમે વસ્તુ નાખી શકો. તો થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. જો આ ટાઈમે છે ને તમારે મસાલો એકવાર ટેસ્ટ કરી લેવાનો, એટલે તમારે કંઈ ઘટતું હોય ને, તમને એવું લાગે કે મીઠું, ખટાશ, ગળાશ કંઈ ઘટતું હોય ને એવું લાગે ને, તો તમારે એ ટાઈમે નાખી શકાય. અને જ્યારે થોડુંક રૂમ ટેમ્પરેચર પર હોય ને ત્યારે તમારે આનો ગોળા વાળી લ્યો ને તો સરસ જો એકદમ આ બાઇન્ડિંગ જો મારે અત્યારે આવી જાય છે, તો તમારે આવી રીતે મેં અત્યારે કોઈપણ જાતના ખારા કે કોઈપણ વસ્તુ નાખ્યા વગર, પાણી નાખ્યા વગર કૂક કરેલું છે. એટલે કદાચ થોડુંક કલરમાં તમને એવું લાગશે, પણ બિલકુલ ટેસ્ટમાં બિલકુલ તમને કોમ્પ્રોમાઇઝ નહીં થાય. અચ્છા, અને જો તમને કલરનું બહુ ઓબ્સેશન હોય ને તો તમે ખારો નાખી શકો, તો તમારું છે ને એકદમ બજાર જેવી એકદમ લીલી એકદમ થશે, પણ ટેસ્ટમાં બિલકુલ કાંઈ ફેર નહીં પડે. તો આવી રીતે આપણે બધા ગોળા વાળી લેશું.
જો આપણે એક મીડિયમ સાઇઝની આપણે કપ લીલી તુવેર લીધી હતી ને, એમાં બાર જેટલા આપણે આવી રીતે નંગ થયા છે. હવે આપણે આ લોટને સરસ કૂણવી લેશું. જો અત્યારે સરસ કૂણવેલો, રેસ્ટ આપેલો હોય ને, એટલે એમાં સ્ટ્રેચીનેસ આવે. અને હું તમને નજીકથી બતાવું છું, જો આ જાળી પડે. આ જાળી ત્યારે જ પડે જ્યારે તમે એનામાં ઘીનું મોણ નાખેલું હોય, તો જ એકદમ સરસ ખસ્તા અને બજાર જેવું થાય. એટલે હવે તમે આને એક વખત ફરીથી કૂણવી લેવું તમારે, આપણે જ્યારે આપણે જ્યારે કચોરી બનાવતા હોય ને ત્યારે. હવે બે રીતે કરી શકો, કાં તમે આવી રીતે નાના નાના લુવા કરી અને એક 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 પૂરી વણી કચોરી ભરી શકો, અથવા તમારે એક મોટો લુવો કરી અને વણી અને નાની નાની કોઈ પણ વાટકીથી કાપી અને ફટાફટ પણ કચોરી કરી શકો. મારે અત્યારે ક્વોન્ટિટી ઓછી છે એટલે હું એક એક કરીને આપણે આવી રીતે વાળશું કચોરીને. તો આપણે પહેલે હું તમને અત્યારે એક કચોરી વાળીને બતાવું છું. અને આને કચોરીને છે ને પતલી વણવાની છે અને બિલકુલ કોરો લોટ નથી લેવાનો. જો લાગતું હોય ને કે તમને નીચે ચોટે એવું લાગતું હોય તો નીચે જરાક તમે તેલ લઈ શકો, બાકી ચોટશે નહીં. આવી રીતે જાડી બિલકુલ નથી વણવાની. જાડી વણશો ને તો ઢીલી થઈ જશે. અને આટલું થઈ ગયા પછી પણ હજી તળવાની પણ એક સરસ મેથડ છે, એ પણ જણાવીશ કે કયા તાપે તળવું, કેવી રીતે, બજારમાં જેવી રીતે કંદોઈ તળે છે ને એ પણ તમને ટ્રીક તમને સમજાવીશ. તો તમે કચોરી નહીં પણ કોઈ પણ સમોસા, કોઈ પણ વસ્તુ જ્યારે તમે તળતા હોય ને એ તમે ટ્રીક અપનાવશો ને તો એકદમ સરસ. જો બને ત્યાં સુધી એકદમ તમારા જે આંગળા દેખાય ને એવી રીતે પતલી વણવાની છે, બરાબર? હવે આપણે જે આ ગોળા એટલા માટે વાળીને રાખ્યા કે ગોળા વાળીને રાખો ને તો ફટાફટ કામ થઈ જાય. જો હવે આ ટાઈમે છે ને તમને કચોરી આપણે વાળવામાં તકલીફ પડતી હોય ને તો અહીંયા પાણી લઈ શકો. હું અત્યારે પાણી નથી લેતી. તો હવે શું કરવાનું, આવી રીતે અહીંથી સ્લીટ લેતું જવાનું છે, આવી રીતે ચપટી લેતું જવાનું છે આગળથી આવી રીતે, અને ભેગું કરતું જવાનું છે. આવી રીતે આગળથી ચપટી લેતું જવાનું, ભેગું કરતું જવાનું છે એક જગ્યાએ બધું ચપટી. અને હવે આવી રીતે ઉપરથી છે ને આ જે વધારાનો પાર્ટ હોય ને એ ખેંચી લેવાનો છે, કેમ કે આપણે ઉપરનો પાર્ટ આટલો બધો જાડો રાખીએ તો ત્યાંથી આપણું કચોરી ઓલી થઈ જાય એકદમ, તા ઉપરથી તૂટે નહીં એવી રીતે. અને આ પાર્ટ જે ઉપરનો હોય ને ફરીથી સીલ કરી અને આવી રીતે આવી રીતે આપણે બધી કચોરી વાળવાની છે. જો આપણે તેલ અહીંયા સરસ આપણે લઈ અને ગરમ કરવાનું છે. હવે આ તેલ આકરું નથી ગરમ કરવાનું. મેઇન કચોરી સમોસામાં જ્યારે તમે કરો ને તેલ આકરું નહીં કરવાનું. આકરું તેલ કરી લ્યો ને એટલે તમારું બહારનું પણ ફટાફટ ક્રિસ્પ થવા, કલર લેવા માટે પણ ક્રિસ્પ ન થાય, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને તળવા માટે પ્રોપર સમય દેવાનો. કોઈપણ એક બેચ દો એટલે ઓછામાં ઓછી એને દસથી બાર મિનિટ દેવાની, તો જ બહારનું ક્રિસ્પ સરસ આપણે. હવે આને હવે એક વખત તેલ મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે એક બેચમાં જેટલું આવે ને એટલા આપણે નાખવાના. અને શરૂઆતમાં તરત હલાવવાનું નહીં, તરત હલાવો ને એટલે એ તૂટી જાય, એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. એટલે એક બેચમાં જેટલા આવે અને હવે મીડિયમ ફ્લેમ ઉપર એને તળવાનું છે. એક બેચને ઓછામાં ઓછી દસથી બાર મિનિટ તળવા દેવાનું. બે મિનિટ પછી સહેજ પોતાનો શેપ પકડી લઈએ પછી એને પલટાવવાનું. જો શેપ પકડી લે ને એટલે તમારે જોજો કે જ્યારે આપણે હલવાઈ કંદોઈ ત્યાંથી બજારમાં એ કોઈ દિવસ ઉલટ પુલટ નહીં કરે, આવી રીતે તેલને હલાવશે. એ તેલને હલાવે ને એટલે એ ઓટોમેટિક એનું જે તમારી વસ્તુ હોય ને સમોસા કચોરી એ એની મેળે ઉલટ પુલટ થઈ જાય અને ઇવન એક સરખું તળાય. આવી રીતે કરો ને એટલે એક સરખું તળાય. આને મીડિયમ હીટ ઉપર જ તળવાનું છે અને આવી રીતે હલાવતા હલાવતા પછી એક બે મિનિટ થાય ને એટલે આવી રીતે જરાક ચમચીથી આવી રીતે કે કોઈ પણ ચમચા સ્પેચ્યુલરથી આવી રીતે તમારે હલાવવાનું. આવી રીતે કરશો ને તો ઇવન એક સરખો કલર આવશે અને ક્રિસ્પ લાંબો સમય સુધી રહેશે. ફ્રેન્ડ્સ, આપણી કચોરી સરસ તળાઈ ગઈ છે અને હું તમને નજીકથી બતાવું, એકદમ સરસ કલર આવી ગયો છે. કદાચ વિડીયોમાં તમને નહીં દેખાતો હોય પણ એકદમ સરસ એકદમ બજાર જેવો કલર આવી ગયો છે. અને આપણે આવી રીતે જો બિલકુલ તેલ પણ નથી પીતી અને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તમે એના અવાજ ઉપરથી પણ ખ્યાલ આવશે કે એકદમ સરસ ખસ્તા થઈ છે. હવે આને આપણે આવી રીતે બધા બેચ તળી લેશું. તો આપણી કચોરી રેડી છે. એની મીઠી ચટણી અને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરજો અને ટ્રસ્ટ મી, આ તમને એકદમ ખસ્તી થઈ છે. અને જો તમારે મોટી ક્વોન્ટિટીમાં બનાવતા હોય અને તમારે જો જમવામાં કે તમારે જ્યારે ગેટ ટુગેધર હોય ત્યારે બનાવવું હોય તો તમે આગલા દિવસે બનાવીને ફ્રીઝમાં આવી રીતે કચોરી વાળીને રાખી શકો, પછી બીજે દિવસે ફ્રાય જ કરવાની રહેશે. તો તૈયાર છે આપણી લીલવાની કચોરી. એકવાર જરૂર ટ્રાય કરજો. ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.